તો આજે મોદીની સભા હતી અને મોદીની સભાની અંદર ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકો ન જવાના કારણે ક્યાંક ને ક્યાંક સભા ખાલી દેખાઈ રહી છે. જે આ મિત્રો વાત કરીએ તો તમે બધા લોકો જાણતા છો કે હાલ ગુજરાતની અંદર સરપંચ લોકો જેટલા પણ ગામના છે એ બધા લોકોએ નિર્ણય લીધો હતો કે પોતપોતાના ગામની અંદર જે પણ સરકારી બસ પીએમ મોદીની સભા લેવા આવે તેના ઉપર કોઈ પણ પ્રકારના લોકો બેસવા નહીં અને ક્યાંય પણ લોકો જવા નહીં. ખાસ કરીને કોળી સમાજના લોકોની જે એકતા દેખાય છે, એ એકતાને લઈને હાલ મોદી સાહેબની સભા થોડી ઘણી ખાલી મિત્રો વાત તો લાગી રહી છે. કારણ કે તમે લોકો જાણતા હશો કે એક હજાર વર્ષ પહેલા જે મિત્રો સોમનાથના મંદિર ઉપર હુમલો થયો હતો અને ત્યારબાદ હજાર વર્ષ પૂર્ણ થતા પીએમ મોદી સાહેબ છે એ ક્યાંક ને ક્યાંક સ્વાભિમાન નામનો કાર્યક્રમ ગોઠવ્યો હતો અને આ કાર્યક્રમની અંદર પીએમ મોદી સાહેબ હાજર રહ્યા હતા. તો પીએમ મોદી સાહેબની સભાની અંદર હાલ ગુજરાતની અંદર કોળી સમાજના લોકો ન જવા માટે સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યા હતા. કારણ કે તમને લોકોને ખબર છે કે જે નવનીતભાઈને ન્યાય આપવા માટે કોળી સમાજના લોકોની એક જ માંગ છે કે નવનીતભાઈને ન્યાય આપવામાં આવે. કારણ કે નવનીતભાઈ છે તેના સપોર્ટની અંદર કોળી સમાજના લોકોની જે એકતા દેખાય છે, આ એકતાને લઈને અત્યારે પીએમ મોદી સાહેબની સભા છે એ ઝાંખી દેખાઈ રહી છે. કારણ કે કોળી સમાજના લોકો કોઈ પણ પ્રકારના ગયા નથી. તો ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકોએ જે નિર્ણય લીધો હતો સભામાં ન જવાનો, તો ક્યાંક ને ક્યાંક અત્યારે મિત્રો વાત કીધી છે એ રીતે આ સભાની અંદર ક્યાંક ને ક્યાંક લોકો છે એ ઓછા દેખાઈ રહ્યા છે. તેનું ખાસ કારણ તો કોળી સમાજના લોકોને નવનીતભાઈનું છે. તો આ વીડિયો વિશે તમે શું કહેશો? વીડિયો શેર કરી, ફોલો કરી, સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવા નવા વીડિયો તમારા સમક્ષ લાવતો રહું. આજના વિડીયોમાં એટલી જ માહિતી. આપણે એક નવા વીડિયો મળે જ્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.